બોરમાં બાળકી પડી જવાની ઘટના બનાવ પામી હતી. ભનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીમાં પરપ્રાંતીય ખેત મજૂરની દોઢ વર્ષીય બાળકી બોરમાં પડી ગઈ હતી, જેને પગલે અમરેલી ફાયર અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. બોરમાં પિસ્તાલીસથી પચાસ ફૂટ ઊંડે બાળકી ફસાઈ હોવાનું અનુમાન છે, ત્યારે એકસો આઠની ટીમ દ્વારા બોરમાં ઓક્સિજન સપ્લાય શરૂ કરવામાં આવ્યો હતો. આ સિવાય ફાયર વિભાગ દ્વારા કેમેરા ઉતારી બાળકીની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.
અટાણે જોકે અમે એક કલેક્ટરમાં મિટિંગ હાલતી હતી અને અમને જાણ મળી એટલે તરત મિટિંગને મોકૂફ રાખી સ્થગિત રાખી દીધી અટાણે અને તાબડતોડ તંત્રને મોકલી દીધું. અમને જાણ મળ્યા પછી પંદરથી વીસ મિનિટની અંદર અહીંયા ટીમ તમામ પહોંચી ગઈ છે. અટાણે હજી બીજી ટીમ એક આવી રહી છે, રસ્તામાં છે. તમામ ટીમ અટાણે કામે લાગી ગઈ છે અને અમે એને કડક સૂચનામાં આપી છે, જેમ બને એમ જલ્દી, નાની બાળકી છે, જેટલું ઝડપથી કામ થાય એટલા માટે આપણી માટે હેપી છે.
આજે અમે અમરેલીની અંદર કલેક્ટર સાથે અમારી મિટિંગ હતી અને અમારી ઉપર જ્યારે ફોન આવ્યો કે ભાઈ સુરજપરા ગામની અંદર આવી એક ઘટના બની છે કે એક બાળકી બોરની અંદર પડી ગઈ છે, ત્યારે તરત જ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને ત્યાર પછી તરત દસથી પંદર મિનિટમાં સમગ્ર ટીમ અહીંયા સુરજપરા ગામે પહોંચી ગઈ અને ડૉક્ટરની ટીમ છે, પોલીસ પ્રશાસન, પ્રાંત અધિકારીથી માંડીને તમામ જિલ્લાની ફાયરની ટીમ, તમામ લોકો અત્યારે બાળકીને બચાવવા માટેના તમામ પ્રયત્નો કરી રહ્યા છે અને ઓક્સિજનની પણ પૂરેપૂરી વ્યવસ્થા છે. સાથે સાથે જેવી જ બાળકી બહાર નીકળે તો એના માટે ડૉક્ટરની ટીમ પણ તૈયાર છે અને રાજુલાથી એક રોબોટ લઈને એક વ્યક્તિને પણ એ પાંચથી દસ મિનિટમાં પહોંચવાની તૈયારી છે અને રોબોટ દ્વારા બાળકીને બહાર કાઢવાનો પૂરેપૂરો પ્રયાસ કરવામાં આવે.
નીટ પરીક્ષા મામલે કોંગ્રેસ